નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું pension Gujarat યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા મુદ્દાની જે દરેક પેન્શનર સાથે સંકળાયેલો છે, એટલે કે પેન્શન કોમ્પ્યુટેશનની કપાત અને તેને લઈને સુપ્રીમ કોર્ટનો તાજો મહત્વપૂર્ણ ચુકાદો થયો છે, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, પેન્શન એટલે એક નિવૃત્ત કર્મચારી માટે જીવન જીવવાનો આધાર. જ્યારે કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે ત્યારે તેને પોતાની જરૂરિયાતો માટે અથવા તો જીવનની શરૂઆતના વર્ષોમાં મોટો ખર્ચ સંભાળવા માટે સરકાર તરફથી એક વિકલ્પ આપવામાં આવે છે, જેને આપણે commutation of pension કહીએ છીએ. એટલે કે પેન્શનમાંથી એક નિશ્ચિત ભાગ આગળથી એકસાથે લઈ શકાય, પરંતુ તેના કારણે આગળની પેન્શનમાં દર મહિને કપાત થતી રહે છે. ઘણા પેન્શનરોને આ કપાત વર્ષો સુધી સહન કરવી પડે છે અને સૌથી મોટો પ્રશ્ન એ રહે છે કે આ કપાત કેટલા સમય સુધી થવી જોઈએ. તો મિત્રો, હવે આપણે સુપ્રીમ કોર્ટના મહત્ત્વના ચુકાદા વિશે વાત કરીએ તો હાલમાં સુપ્રીમ કોર્ટે પોતાના ચુકાદામાં સ્પષ્ટ કર્યું છે કે કોમ્પ્યુટેશન માટે પેન્શનરો પાસેથી કરવામાં આવતી માસિક કપાત માત્ર પંદર વર્ષ સુધી જ માન્ય ગણાશે, એટલે કે માન્ય રહેશે. અને એવું પણ કહ્યું છે કે પંદર વર્ષ પૂરા થયા બાદ કોઈપણ રીતે પેન્શનમાંથી કોમ્પ્યુટેશનની કપાત ચાલુ રાખી શકાશે નહીં. અને એટલે કે જો કોઈ પેન્શનરે કોમ્પ્યુટેશન લીધું હોય અને તેને પંદર વર્ષ પૂરા થઈ ગયા હોય તો હવે તેની મૂળ પેન્શન ફરી સંપૂર્ણ મળી રહેશે. આ ચુકાદો ખાસ કરીને એ પેન્શનરો માટે ખૂબ જ મોટો રાહતકારક સાબિત થશે જેમણે હજી સુધી પણ કપાત ચાલુ હતી. અને મિત્રો, હવે વાત કરીએ કે આની પેન્શનરો પર શું અસર પડશે, તો આ ચુકાદાથી લાખો પેન્શનરોને સીધો લાભ થશે. કઈ રીતે થશે એની વાત કરીએ તો ઘણા પેન્શનરો હવે તેમની પેન્શનમાં વધારાનો ભાગ દર મહિને મેળવી શકશે. વર્ષોથી ચાલતી આવકમાંની અયોગ્ય કપાત હવે બંધ થઈ જશે. અને મિત્રો, સૌથી મહત્ત્વની વાત કે વૃદ્ધાવસ્થામાં જે આવકનો આધાર જરૂરી છે તે હવે સંપૂર્ણ રીતે મળતો રહેશે.
મિત્રો, આપણે એક ઉદાહરણ તરીકે જોઈએ તો ધારો કે કોઈ પેન્શનર જાન્યુઆરી બે હજાર પાંચમાં નિવૃત્ત થયા હોય અને તેમને કોમ્પ્યુટેશન લીધા પછી દર મહિને પેન્શનમાંથી કપાત થતી હોય, તો જાન્યુઆરી બે હજાર વીસ પછી તેમની પંદર વર્ષની અવધિ પૂરી થઈ ગઈ, એટલે હવે તેમની પેન્શનમાં કોઈ પણ પ્રકારની કોમ્પ્યુટેશનની કપાત ન થઈ શકે. જો કોઈ વિભાગ હજુ પણ કપાત ચાલુ રાખે તો તે સુપ્રીમ કોર્ટના આદેશનો ભંગ ગણાશે. અને મિત્રો, આ ચુકાદો પેન્શનરો માટે એક જીવનરેખા સમાન છે. પેન્શન એટલે જીવનભરની મહેનતનું ફળ અને એમાં જો વર્ષો સુધી અયોગ્ય રીતે કપાત થાય તો પેન્શનર માટે મુશ્કેલીઓ ઊભી થાય છે. પરંતુ હવે સુપ્રીમ કોર્ટે સ્પષ્ટતા કરી દીધી છે કે પંદર વર્ષ પછી કપાત સંપૂર્ણપણે બંધ થઈ જશે. તો મિત્રો, જો તમે કે તમારા પરિવારનો કોઈ પેન્શનર કોમ્પ્યુટેશનને કપાતને કારણે હજુ પણ ઓછું પેન્શન મેળવી રહ્યા હોય તો આ વિડીયો તાત્કાલિક તમારા વિભાગને રજૂઆત કરો અને સુપ્રીમ કોર્ટના આ ચુકાદાનો હવાલો આપો. આ સમાચાર દરેક પેન્શનર સુધી પહોંચાડવા જોઈએ. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને અન્ય પેન્શનરો સુધી આ માહિતી પહોંચાડજો. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે. જય હિન્દ, વંદે માતરમ.